કેમ રડો છો કાકા?
શું કરું બાબા? મારે પર બહુ દુઃખ છે.
શું થયું છે?
બહુ દબાણ છે.
શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ.
બા, તમારું નામ શું છે?
મારું નામ હર્ષાબેન.
હે?
હર્ષાબેન, હર્ષાબેન.
હર્ષાબેન, ક્યાંના છો બા?
અમે સુરતથી આવ્યા.
સુરતથી આવ્યા? તો આ બે હાથમાં શું થયું?
હું ગાડી પરથી પડી ગઈ હતી તો ઓપરેશન કર્યું છે મારું.
ગાડી પરથી પડી ગયા હતા?
હા.
કેટલા દિવસથી પડી ગયા હતા?
મહિનો ઉપર થઈ ગયો.
મહિનો ઉપર થઈ ગયો? તો સિવિલમાં હતા?
સિવિલમાં ઓપરેશન કરાવ્યું છે ભાઈ.
સિવિલમાં ઓપરેશન કરાવ્યું સુરત. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
મારા ઘરમાં એક દીકરો અને દીકરાની વહુ છે.
તો શું થયું? છોકરાએ કરાવ્યું નહીં બધું ઓપરેશન ને બધું?
અમને રાખવાની ના પાડે છે.
હે?
મને રાખવાની ના પડે.
સુરતમાં ક્યાં ઘર આવ્યું તમારા દીકરાનું? દીકરાનું ઘર ક્યાં આવ્યું તમારું?
સુરતથી 23 કિલોમીટર આગું કઠોર ગામ.
કઠોળ ગામમાંથી આવ્યા છો એમ તમે?
હા.
કઠોળ ગામથી આવ્યા છો?
કઠોર ગામ.
તો આમ અત્યારે હોસ્પિટલથી બરોબર આવ્યા તમે?
હોસ્પિટલમાં ના ભાઈ ભેગા થઈ ગયા ને મને કીધું, મેં કહ્યું મારે મને હું તમારા વિડીયો જોઉં છું ભાઈ, એટલે મને મેં સરનામું તમારું લખી નાખ્યું હતું ડાયરીમાં.
તમે સુરતના છો? બહુ પરિસ્થિતિ ખરાબ છે બા તમારી. એક મહિનાથી આવું જ હાલત છે તમારી?
નહીં, હમણાં આ ઓપરેશન થઈ ગયું છે.
ઓપરેશન થઈ ગયું.
છે.
ક્યાં મળ્યા તમને?
સુરત સિવિલ હોસ્પિટલમાં.
સિવિલમાં મળ્યા? તમને કીધું કે મૂકી જાઓ?
હા.
મૂકવા આવ્યા તમે?
હા.
શું નામ તમારું?
દેવમોરારી સંદીપ.
ગાડી લઈ મૂકવા આવ્યા?
હા, ગાડી લઈને મૂકવા આવ્યો.
બરાબર. તમારો છોકરો શું કહે છે?
મારો છોકરો ના પાડે છે, કાઢી મૂક્યા અમને ઘરમાંથી. મને લેવાય નથી આવ્યો ભાઈ.
હે બા?
હા ભાઈ.
છોકરો શું કહે છે તમને?
છોકરાને ના પાડે છે, અમને નથી રાખવા એમ.
છોકરાને એવો ના પાડે છે.
ના આવતા એમ? પાછા અહીંયા ના આવતા એમ?
છોકરા બીજે નાતમાં લગ્ન કર્યા છે, એમને નથી પાડતું.
કઈ વાંધો નહીં, રડશો નહીં, અહીંયા રાખી લે તમને. હા ને, ચિંતા ના કરશો. હા, રડશો નહીં કાકા, રડશો નહીં કાકા, ચિંતા ના કરશો, કોઈ ટેન્શન ના લેશો હવે.
મારા છોકરાને ઘરે નથી જવું બાપા, મને પગે લાગુ.
કેમ, શું શું કરે છે ઘેર છોકરો તમને?
છોકરો નથી, છોકરો હારો છે, છોકરાને બહુ બહુ ખરાબ છે બાપા, મારાથી નથી રહેવાતું. બહુ મેળા બોલે, પોલીસને લઈને આવી મને મારી પર ખોટો હાર મૂક્યો ને મને કે મને બે તમાચા માર્યા એમ કે. મેં કહું, હું ગીતાજીની સોગન ખાઉં, મારી ઘરવાળી ના બેઠી હતી, મેં કોઈને પૂછી જો સાહેબ, જો મેં હાથ અટાડ્યો હોય તો મારા ગુરુજીના સોગન ખાઉં.
ના ના, કઈ વાંધો નહીં કાકા, રહો શાંતિ. હા, ચલો બા, તમને વૃદ્ધાશ્રમની વ્યવસ્થા કરી દે. હા, ચિંતા ના કરો. હા, આવી હાલતમાં તમારે કમસે કમ તમારા ઘરની જરૂર હતી, પણ હવે દુઃખ થઈ રહ્યું છે. હા.
હા ભાઈ, અમને મૂકી.
કાંઈ વાંધો નહીં. હા, ચલો મૂકી દે વ્યવસ્થા કરી દે. રડશો નહીં કાકા, હવે રડશો નહીં.